અંદર કોઈને જવા, જો કે પબ્લિકને જવા દેશે, વાહન નથી જવા દેતા અંદર. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને આપણે મજામાં છીએ. જો આજે કંઈક નવી ટ્રીકમાં આપણે બ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આજે સવારથી એવું નક્કી જ હતું કે આજે ઘરેથી વ્લોગ સ્ટાર્ટ નથી કરવાનો થતો, એટલે ચાલુ ગાડીએ વ્લોગ સ્ટાર્ટ કર્યો. એ આપણી ગાડી નથી, વિશાલભાઈની ગાડી છે. તો અમારી સાથે વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ફેમિલી, આજે સારોલીમાં મેટ્રોનો પુલનું કામ ચાલુ છે અને આજે પુલ બને છે ત્યાં તિરાડ પડી ગઈ છે, એટલે આ રસ્તો ઘડીક પહેલાં તો હાવ બંધ કરાવી દીધો હતો. 1:30 વાગે તિરાડ પડી ગઈ હતી ને જો આવો જોઈન્ટિંગ હોય ને, તો જોઈન્ટિંગ ત્યાંથી તિરાડ પડી ગઈ હતી. હવે ફાયર બ્રિગેડની ટીમની બધા આવી જતા, રસ્તો કરાવી દીધો હતો હાવ બંધ. અત્યારે ધીમો ધીમો ચાલુ છે, નાના વાહન જવા દે છે, મોટા વાહન બધા બંધ કરાવી ગયા. કોઈ જાનહાની થઈ નથી એટલે વાંધો નહીં. ફેમિલી, જો અત્યારે જે બ્રિજ તૂટ્યો છે ને ત્યાં આપણે જઈએ છીએ, આંટો મારીએ, શું થયું છે હું નહીં જાણીએ, હમણાં ખબર પડે જે છે એ. જો આ બધું કામ ચાલુ છે સારોલીમાં બ્રિજનું, અને અહીંયા બ્રિજ તૂટી ગયો છે. જઈએ હમણાં ત્યાં જોઈએ. આ રીતે બધું કામ ચાલુ છે સારોલીમાં. અમે લેજો આ બાજુ આ બધી પટ્ટીને એવું બધું મારેલું છે. અંદર કોઈને જવા, જો કે પબ્લિકને જવા દેશે, વાહન નથી જવા દેતા અંદર.
इतना खर्चा होला कि एगो पिलरवा में जितना खर्चा बा मकान तैयार एगो पिलरवा में।
આ તો ઘુસે.
हाँ, इतना रॉड, ये इतना रॉड में डालो मकान कहतनी पूरा घर ना मकान।
જો ફેમિલી, અહીંયા બ્રિજ તૂટ્યો છે. જો અહીંયા જે કાળો હાંધો દેખાય ને ત્યાં. તો અત્યારે ખાલી હાલીને જવા દો માણસોને. જો ફાયર બ્રિગેડની ટીમો આવી ગયેલી છે. જો અહીંયા અહીંથી બ્રિજ તૂટી ગયો છે. અહીંથી બધો રસ્તો બંધ કરી દીધો છે. જો આ ફાયર બ્રિગેડની ગાડી આવી ગયેલી છે. એ જો અહીંથી તૂટી ગયો છે. આ બધું જો બંધ કર્યું છે. જો અહીંથી તૂટી ગયો છે. જોઈ શકો છો બધું. જો હાલે આ બધું છે હું ફરફરિયા ને
લાવ્યા અમે.
આ તમારી સોડી
મોલમાં ગયા છો ને તમે?
હા, વિશ્વ સેલમાં.
એ તો તને હતું તો કાલનું.
ઈ તમારો એક આ સાઈ દ્યો માં લ્યો ગરીને હાલો મારી મમ્મી પણ આની સાવી મને નો આપી.
એ તું જાશો ઘરે?
મારી મમ્મી નાખી, મારી મમ્મી એના પેકેટમાં નાખી પાછા લેવા વળી.
ઘરે જાશો? જાઓ હાલ, અમે બધા નીચે જ આવી છીએ ફરવા. જોયું ફેમિલી, આ બધા જો કેવો હુવાણ કરે છે શાંતિથી.
તો શાંતિ નો લેવી ઘડી કે
હા જો ઢીંગોળો જો સડવા મળ્યો જો એકલો એકલો જો.
ઈ તો વાયડી છે.
હાલો ફેમિલી, આપણે થોડાક આજ વહેલા ઘરે આવી ગયા છીએ, કારણ કે આજ આપણું કામ બગડ્યું એટલે
શું બગડ્યું?
નીલે માલ નો જ લેવા જવાનો ને, ક્યાંથી જવાય ત્યાં એમ ટ્રાફિક બહુ હતું.
નો જવાનું
સારોલીમાં બ્રિજ તૂટ્યો એટલે નવો બને એ કાંઈ નહીં, કાંઈ થયું નથી.
20 તૂટી ગયો પછી
હાલો ફેમિલી,
નાખી જવાય, બીજે ક્યાંય તો ન જવાય. બીજે ક્યાં?
ટ્રાફિકમાં તમે રહ્યા ક્યાંય ટેમ્પો હલવો જોઈએ ને આગળ કે પાછળ પડખે ક્યાંય.
હા, તો કીધું બીજે બેન
વિજયભાઈને કીધું નથી, એનો ફોન હાજે આવે, એને ખબર છે ટ્રાફિક છે એમ. સારું હાલો ફેમિલી, ઘરે પહોંચી ગયા છે, થોડોક ફ્રેશ થઈ જવી.
હાલે આ કોણ
ફેમિલી એની ચાવી તો છે નહીં. જો આ બધા ક્યાંક ગયા હતા મોલમાં ખરીદી કરવા, તો ચાવી રહી ગઈ છે મારા હાઉન થેલીમાં.
તમારી સાવી તમારા આગળ છે.
એ મારી સાવી,
લે તો
એ ઘરની સાવી.
જો, હા જો.
હા, તમને જેનું આપી એમ કહીએ તો પછી. હા, તમારા પપ્પા આવી ગયા હો.
ઈ ક્યાં આવી ગયા તને ખબર છે? આવી ગયા એમ તો સોટી છો.
બધા
હાલો ફેમિલી, બેસી બહાર ધાબે, બીજું આ બધા લાવ્યા
જો,
ઘડીક બેહો, હમણાં
જોઈએ.
આ જો, આ મેં કેવું બનાવ્યું જો.
આવે એમ. જા જા, બોલાય બોલાય.
ફેમિલી આપણને ખાવા બોલાવે છે. હું છે, ક્યાં જવું છે?
ખાવા હાલો ને ક્યાં
હે, આ ખાવા બોલાવા હો મને. જો બોલો શું છે,
ક્યાં ને હાથ કરું છું એમ ક્યાં.
બોલો હું છે?
એના દોષ લેન બટા વચ્ચે હું કામ રાખ્યો છે?
આટલો બધો પણ કોણ ભરવાનું ક્યાં તમને? ઢોળા એટલો ભરી લેવાનો, કેટલો પાણી ઢોળવાનું છે?
આજો શાક
ઓછું હે ઓછું. મેં જે નાસ્તો કર્યો છે. ફેમિલી ઢીંગલી છે ને આંગળી પકડીને આપણને લઈને આવે ખાવા, આપણે ઊભા ન થઈ ને તો. આ નવી ટ્રીક આવી પોતો મારવાની. આપણું ફેવરેટ બની ગયું છે ઘીહોડા ગાંઠિયાનું શાક હો. શું થાય છે?
હાલો
ઈ ખાઈ જા, ન ખાશો ને આંગળીના. હે ઢોળા હે હોય.
લાશેનો સાસ લાય બટા, સાસ આપો તાર પપ્પા.
આ ટાટા કે બધાને સીતારામ કરી મને એને કર બે બે હાથે સીતારામ રામ કરો, રામ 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 રામ. જો લે, એને મમ્મીને સીતારામ કરવા ગયો.
ઉભી રે, સાસ દઈ દો. હાલ્યો, આ સાસ લઈ લો પેલા. રામ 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 રામ.
વાહ વાહ. તો હાલો ફેમિલી, તો આપણે જમવા બેસી જઈએ. હાલો તમે બધા જમવા.
જેમ દૂધની બાટલી આખી કેમ લે બટા?
આજ કે બહુ હે સારું નથી બનાવ્યું ખાવાનું, પણ આમ સારું જ છે એમ.
રોજ નો હારા હોય.
હાલો જમી લઈએ. હાલો તમે બધા વાળું કરવા.
એક બાટલી પડી. જો ખાય.
મારું ગોદડું બટા લાય, તાર પપ્પાનું ઓછું છે.
ફેમિલી આપણે પથારી થાવા મળી છે.
ગયા એમ કામ જ દેવું
હરિયો આવે જરૂર માથે ગોદડું લઈને હાલતો નથી.
ગોદડું ગોદડું તો એ સારું હતું, ગોદડું હતું નકર તો
ફેમિલી આ બધા પથારી કરવા મળ્યા છે. આ ઢીંગોડો જો ઓલું લાવ્યો એ મુકતી જ નથી હો. જો જો જો,
મૂકી જ નથી.
એને જો નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. હુઈ જાવ હવે, હુઈ જાવ. જો હુઈ ગઈ લ્યો.
ઊંઘી ગઈ ને?
આવું તો હું લેવાનું કરતો છો.
ઊંઘી ગઈ છો ને?
પછી એ કોઈ ના પછી બબે શું કરવા આવું? ઈ કે હું લેવાનું કરતો હતો, બોલો.
હું તું તો પણ બટાવ નાનો આમ તો છો, તારે જ લેવું જ જોઈએ ને.
આવું આમ પાછું.
એ હું નાનો નાનો નથી પપ્પા.
ઢીંગું ન ચાલે, તારે જોઈએ કા બટા કા?
એ પપ્પા, એવું કેમ કહો છો?
તો ફેમિલી આ બધા પથારી કરવા મળ્યા છે, તો આપણે કપડાં વપડા બદલાવીને હુઈ જઈએ. હવે જવાનું છે વહેલા ખાતે, કારણ કે આજ અમારું કામ બગડ્યું હતું. મિલે માલ લેવા જવાનો હતો, એ કાંઈ મેળ આવ્યો નથી, એટલે હવે હુઈ જઈએ.
હાલો ઉઈ જાઓ. આઈ કે બાય.
તો આજની થોડીક આ દુઃખદ ઘટના બની છે આપણા સુરતમાં કે ભાઈ બ્રિજ તૂટ્યો. જોકે કોઈ જાનહાની નથી થઈ એટલે વાંધો નહીં, બધાને ખબર પડી ગઈ છે. જો કે સારું કર્યું કે ભાઈ બ્રિજ તૂટી ગયો છે એમ.
એટલે ખબર પડી ગઈ, સારું કર્યું એમ કયો, બ્રિજ તૂટી ગયો એ લીધે.
તો બધાને ખબર પડી ગઈ, સારું કર્યું એમ. તૂટી ગયો એ નહીં, ખબર પડી ગઈ, સારું કર્યું એમ કે તૂટી ગયો છે એમ, કે જાનહાની તો કાંઈ થઈ નહીં એમ.
હા, એના લીધે કોઈ જાનહાની ન થાય એમ.
બિચારા મજૂર કામ કરતા હોય, બધા ફેમિલીવાળા હોય, તકલીફ પડી જાય કાંઈક થયું હોય ને તો નકરા એવા હાદસા તો બધા બિના કરાય એમ.
હા, એમ.
આ કાલ આજ ન બન્યું એટલે સારું કર્યું એમ. તો આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો? જો કે આપણે અડધો વ્લોગ છે ને અડધો અમાસર જેવું છે. આપણે સારોલી એ વખતે બ્રિજ તૂટ્યો એ વખતે ત્યાં ટ્રાફિકમાં થલવાણેલા હતા અને અમારે સારોલી જવાનું હતું, એટલે પછી થોડુંક ત્યાંનું શૂટ લઈ લીધું, શૂટિંગ કરી લીધું ત્યાં બ્રિજ બાજુ જઈને. ત્યાં જવા નહોતા દેતા, પણ પછી આપણે ગયા થોડુંક શૂટિંગ કરવું હતું ને એટલા માટે. બાકી આમ કોઈને જવા નથી દેતા, ખાલી પબ્લિકને હાલવા ચાલવા દેતા હતા. એની ભેગા ભેગા આપણે વહી જાય શૂટિંગ કરીને પાછા વહી આવ્યા. તો આજનો અમારો વ્લોગ તમને બધાને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
ઠીક હો?
હા, બધાને જય
હાલો ટાટા કહેજો ને. હા
મારે કહેવાનું છે જી, બેલ આઇકન
માતાજી અને ટાટા.
હાલો ભાઈ કહેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, બરાબર ભાઈ?
દબાવવાનું ભૂલતા નહીં. અત્યારે મને છેલ્લે રાખ્યો.
ઈ પાછી આંગળી દેખાડે હો, આમ જો, આમ જો.
હાલે હાજો હાજો, આ ઢીંગુડો બહુ બદમાશ થઈ ગયો છે. તો હાલો ફેમિલી સુઈ જાય, મળીશું કાલે નવા વ્લોગમાં.
Our hearts beat
જય માતાજી,
ત્યાં સુધી બધાને bye bye.
to the city streets.
Bye bye.
We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher.